નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં આગચડતી ગરમીની વચ્ચે માવઠાની આગાહી. ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં માવઠાનું જોર વધુ રહેવાની શક્યતા. 30માંથી 27 દિવસ રાજકોટમાં 42 ડિગ્રી કે તેથી વધુ ગરમી નોંધાઈ. રાજકોટ અને અમદાવાદમાં ગરમીનો પારો 44 ડિગ્રીએ પહોંચવાની શક્યતા. રાજ્યમાં 40થી 45 ડિગ્રીની રેન્જમાં તાપમાન રહેવાની શક્યતા. 3 તારીખથી રાજ્યના અલગ અલગ વિસ્તારોના વાતાવરણમાં પલટો જોવા મળશે. ગરમીમાં રાહત થશે, પરંતુ ખેડૂતોની ચિંતા વધશે. મગફળી, કપાસ કે ફળોના બાગાયત માટે સાવચેતી રાખવા અનુરોધ. એપ્રિલમાં એક પણ દિવસ રાજકોટમાં ગરમીનો પારો 40થી નીચે ન ગયો. રાજકોટમાં સિઝનનું સૌથી વધુ તાપમાન 28 એપ્રિલે 46.2 ડિગ્રી નોંધાયું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા રાજ્યની ખાનગી સ્કૂલોમાં વર્ગ વધારા તથા નવા વર્ગ શરૂ કરવા માટેની અરજી મંગાવવામાં આવી છે. 1 મેથી 15 જુલાઈ દરમિયાન સ્કૂલો ઓનલાઈન અરજી કરી શકશે. આગામી રવિવાર અને સોમવારે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં 5 અને 6 મેના રોજ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે 2 દિવસ દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ અને 30થી 40 કિલોમીટરની મહત્તમ ઝડપવાળા પવન સાથે હળવા વરસાદની આગાહી છે. ગોંડલ શહેર અને તાલુકામાં 4 સ્થળોએ ચણાની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. સરકાર દ્વારા 20 કિલો ચણાનો ભાવ રૂપિયા 1130 નક્કી કરવામાં આવ્યો છે. પ્રતિ કોથળામાં 50 કિલો ચણા ભરવામાં આવે છે. કોથળાનું વજન 700 ગ્રામ ગણતરીમાં લેવામાં આવે છે.
વૈશાખ માસના આરંભ સાથે ભાવનગર જિલ્લામાં ઉનાળો આકરો બન્યો છે. છેલ્લા 3-4 દિવસથી તાપમાનનો પારો સરેરાશ 40 ડિગ્રીની આસપાસ નોંધાયો છે. સપ્તાહના પ્રારંભે મહત્તમ તાપમાન 42.2 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. બીજા દિવસે તાપમાન 41.6 ડિગ્રી નોંધાયું હતું. ગાંધીનગર શહેરમાં સવારે તાપમાનનો પારો 29 ડિગ્રી નોંધાયો હતો. હવામાન વિભાગના અનુમાન મુજબ મહત્તમ તાપમાન 42.8 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 26.1 ડિગ્રીની આસપાસ રહી શકે છે. તો બુધવારે વાતાવરણમાં બદલાવ આવ્યો હતો. સરદાર પટેલ યુનિવર્સિટીમાં મુખ્ય પરીક્ષાઓ સંપન્ન થઈ ગઈ છે, ત્યારે હવે આગામી 8મી મેથી એક્સટર્નલ પરીક્ષાનો પ્રારંભ થશે. આ પરીક્ષાઓ જ્ઞાનોદય પરીક્ષા ભવનમાં યોજાશે. તાજેતરમાં સંપન્ન થયેલી યુજી અને પીજીની પરીક્ષામાં 32 વિદ્યાર્થી ગેરરીતિ કરતા પકડાયા હતા. ગુજરાતમાં આજથી હજ યાત્રીઓની ફ્લાઇટ શરૂ. હજ યાત્રીઓ માટે ગુજરાત રાજ્ય હજ કમિટી તરફથી તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે હજ યાત્રિકો માટે ખર્ચમાં ઘટાડો અને હજના ક્વોટામાં વધારો થયો છે. આજે અમદાવાદ, રાજકોટ, કચ્છમાં ગરમીનો પારો 42ને પાર જશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. તો આવતીકાલથી રાજ્યમાં માવઠું થવાની આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી છે. અમદાવાદ, રાજકોટ, કચ્છમાં ગરમીનો પારો 42ને પાર જશે. રાજ્ય સરકારમાં મહિલા કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારી નોકરીમાં જોડાતા પહેલા મહિલા કર્મચારી માતા બની હોય તો પણ માતૃત્વની રજા આપવામાં આવશે. જી હા, સામાન્ય રીતે રાજ્ય સરકારમાં મહિલા કર્મચારીઓને 180 દિવસની માતૃત્વની રજા આપવામાં આવે છે. નાણાં વિભાગે પરિપત્ર કરીને જે મહિલા કર્મચારી નોકરીમાં જોડાતા પહેલા માતૃત્વ ધારણ કર્યું હોય તો બાળકના જન્મની તારીખમાંથી 180 દિવસ બાદ કરવાના અને એ પછીના બાકી રહેલા દિવસોની રજા ગણાશે. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના શિકા ગામના ઉમેશકુમાર પટેલ એક એવા વ્યક્તિ છે જેમણે વિજ્ઞાનના શિક્ષક તરીકેની ભૂમિકા ઉપરાંત ખેતીના ક્ષેત્રમાં પણ નવીનતા અને હિંમતનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક ખેડૂત પુત્ર તરીકેની તેમની મૂળ ઓળખને તેઓએ આધુનિક ખેતીની પદ્ધતિઓ અને વૈજ્ઞાનિક અભિગમ સાથે જોડી 35 જાતની કેરીના પ્લાન્ટ ઉગાડીને ખેતીના ક્ષેત્રમાં એક અનોખું સ્થાન હાંસલ કર્યું છે. આ સફળતાની કહાની એટલી જ પ્રેરણાદાયી છે જેટલી તે નવીનતાથી ભરપૂર છે. ઉમેશકુમાર પટેલ વિજ્ઞાનના શિક્ષક તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી, પરંતુ તેમનું હૃદય હંમેશા ખેતી સાથે જોડાયેલું રહ્યું. તેમના પિતા ખેડૂત હોવાથી ખેતીની બાબતો તેમના લોહીમાં હતી. આ જનૂનને તેમણે વૈજ્ઞાનિક રીતે આગળ વધાર્યું. તેમણે પોતાના ખેતરમાં 35 જાતની કેરીના છોડ ઉગાડ્યા, જેમાં ગુજરાતની આગવી ઓળખ ધરાવતી સોનપરી અને આણંદ રસરાજ જેવી કેરીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વિશ્વની સૌથી મોટી કેરી નૂરજહાં અને સૌથી મોંઘી જાપાનીઝ માયાજાકી મેંગો પણ તેમના ખેતરમાં ખીલી રહી છે. આ બધું અરવલ્લીની ધરતી પર ખેડૂત પુત્રની હિંમત અને નવીનતાનું પરિણામ છે. ઉમેશભાઈએ ખેતીમાં વૈજ્ઞાનિક અભિગમ અપનાવ્યો. તેમને અનલે કલમ પદ્ધતિનો ઉપયોગ કર્યો તેમજ એક જ છોડ પર ત્રણ થડ પેદા કરવામાં સફળતા મેળવી. આ પદ્ધતિ દ્વારા તેમણે ન માત્ર ઉત્પાદન વધાર્યું, પરંતુ જમીનનો ઉપયોગ પણ વધુ કાર્યક્ષમ રીતે કર્યો. તેમની ખેતીમાં કેરી ઉપરાંત 80 સીતાફળના છોડ, બ્લેક જાંબુ, વ્હાઇટ જાંબુ, સફરજન, સંતરા અને જામફળ જેવા અન્ય ફળોના છોડ પણ છે. આ વૈવિધ્ય દર્શાવે છે કે તેઓ ખેતીને એક વ્યવસાય તરીકે જ નહીં, પરંતુ એક પ્રયોગશીલ કળા તરીકે જુએ છે. ખાસ વાત એ છે કે ઉમેશભાઈએ ઇઝરાયેલી ખેતી પદ્ધતિનો અભ્યાસ કરીને તેને પોતાના ખેતરમાં અમલમાં મૂકી. આ પદ્ધતિમાં ડ્રીપ ઇરિગેશન, મલ્ચિંગ અને ચોક્કસ પોષણ વ્યવસ્થાપનનો ઉપયોગ થાય છે, જે પાણીનો બચાવ કરે છે અને ઉત્પાદનની ગુણવત્તા વધારે છે. આનાથી તેમના ખેતરમાં ફળોની ગુણવત્તા અને જથ્થો બંનેમાં નોંધપાત્ર સુધારો થયો છે. ઉમેશકુમાર પટેલની આ સફળતા તેમની વ્યક્તિગત સિદ્ધિ સાથે ગુજરાતના ખેડૂતો માટે પણ એક પ્રેરણા સ્ત્રોત છે. તેમની કહાની બતાવે છે કે શિક્ષણ, વિજ્ઞાન અને પરંપરાગત ખેતીનું સંયોજન કેવી રીતે અદ્ભુત પરિણામો આપી શકે છે. તેમનું કાર્ય યુવા પેઢીને ખેતી તરફ આકર્ષવા અને તેને આધુનિક બનાવવા માટે એક ઉદાહરણ બની રહેશે. આજે ઉમેશભાઈનું ખેતર એક પ્રયોગશાળા જેવું છે, જ્યાં નવીનતા અને પરંપરાનો સમન્વય થાય છે. તેમની સફળતા એ બતાવે છે કે હિંમત, જ્ઞાન અને મહેનતના સંયોગથી કોઈપણ ક્ષેત્રમાં અસાધારણ પરિણામો મેળવી શકાય છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.